બધી જ એસેસરીઝ તમને મારે અહીંયા કોમ્પ્યુટર બાબતે મળી જ જશે.
વાહ! જો તમારે લેપટોપ કોઈ પણ સિટીમાં મંગાવવું હોય, કેશ ઓન ડિલિવરી મળી રહેશે? એમાં કઈ રીતે છે? કંઈક ચાર્જ તમે લ્યો છો કેશ ઓન ડિલિવરીમાં?
કેશ ઓન ડિલિવરીમાં કોઈ ચાર્જેબલ નથી. અમારે ખાલી એડવાન્સ 500 રૂપિયા બુકિંગ ના લઈએ છીએ. બાકી બધી ડિલિવરી થયા પછી એ પણ ફ્રી શિપિંગ છે.
આપણે અમદાવાદમાં કોઈને કોમ્પ્યુટર લેવા હોય તો એમાં તમે કઈ રીતે ડિલિવરી આપશો?
અમારે અમદાવાદ બાબતે ગમે ત્યાં હોય, અમે લોકો ફ્રી ડિલિવરી આપીએ છીએ અને અમદાવાદની બહાર હોય કોમ્પ્યુટરમાં તો 50% ચાર્જ રહે છે એમનો કેશ ઓન ડિલિવરીમાં.
સરસ. હવે મને એ કયો કે વિડીયો જોઈને અત્યારે બધાને લેપટોપ ને કોમ્પ્યુટર ઘરે ઘરે લેવા પડશે, કારણ કે તમે ભાવ અને સારી ઓફર આપી છે. તો આવવાનું કઈ જગ્યાએ? લેપીવાલેમાં એડ્રેસ બતાવો મને.
લેપીવાલામાં અમારી બે બ્રાન્ચ છે અમદાવાદની અંદર. પેલી બ્રાન્ચ અમારી અમદાવાદ આશ્રમ રોડ, સંન્યાસ આશ્રમની સામે દેવાનંદ મોલની અંદર છે. બીજી બ્રાન્ચ અમારી છે વેજલપુરમાં, મકરબા રોડ ઉપર, લેપીવાલે ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ.
તો મારા વાલડાઓ, તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે લેપટોપ કે કોમ્પ્યુટર લેવા હોય તો વહેલી તકે પહોંચી જવાનું લેપી વાલેમાં.